નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 14મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. સૌથી પહેલા તો વિડીયો શરૂ કરું એ પહેલા કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન જોઈતી હોય તો આ આપણો હેલ્પલાઇન નંબર છે, આમાં ફોન કરી શકો છો અથવા તો આમાં વોટ્સએપ મેસેજથી પણ પૂછી શકો છો. હવે વિડીયોની શરૂઆત કરું એ પહેલા થોડીક આજે અને આજે 14 તારીખનો વિડીયો તમારી માટે લાવ્યો છું, પણ એકચ્યુઅલમાં તમે જ્યારે આ જોશો ત્યારે 15 ઓગસ્ટ આવી ગઈ હશે. ઓકે, તો 15 ઓગસ્ટના અવસર ઉપર છે એક સરસ મજાની ઓફર છે. તમને ઇન્ડિયા 79 નામનું એક કૂપન દેખાશે. આ કૂપન ઉપર તમે ક્લિક કરશો, ઓકે, એટલે તમને ખૂબ જ સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ મળશે. એક વખત ખાલી કૂપન ઉપર ક્લિક કરીને જોજો કે કેટલું ડિસ્કાઉન્ટ મળે છે તમને. ઓકે, તો એક વખત ખાલી ક્લિક કરીને ચેક કરજો, સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ તમને મળી જશે. ઇન્ડિયા 79 નામનું કૂપન છે, તમને એની અંદર દેખાશે. ઓકે, તો માત્ર એ કૂપન ઉપર ક્લિક કરશો, જે જે કોર્સમાં એ કૂપન અવેલેબલ હશે એ જ કોર્સમાં એ ડિસ્કાઉન્ટ મળવા પાત્ર થશે. ક્લિયર? તો બધા કોર્સની અંદર એ ઓફર લાગુ નહીં થતી હોય. જેમ કે અમુક નાના નાના કોર્સ હોય, જેમ કે 29 રૂપિયા વાળો કોર્સ હોય, તો એમાં કઈ આ કૂપનની જરૂરિયાત ના હોય, કેમ કે 29 રૂપિયા જેટલું તો દરેક વ્યક્તિ છે એ કાઢી શકતા હોય. તો એવા કોર્સિસની અંદર એ કૂપન એપ્લાય નહીં થાય. હા, જેમ કે મોટા કોર્સિસ છે તો એવા બધા કોર્સની અંદર સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ તમને આ કૂપનથી મળી જશે. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે, ઓકે, આજે 15 ઓગસ્ટ સુધી છે, રાત્રે 11 વાગ્યા સુધી આ કૂપન વેલિડ રહેશે. કેટલા વાગ્યા સુધી? રાત્રે 11 વાગ્યા પહેલા તમારે બાય કરી લેવાનું રહેશે આ કૂપનથી કોર્સ, તો તમને સારા પ્રમાણમાં ડિસ્કાઉન્ટ મળી જશે. ઓકે, હવે વિડીયો ઉપર આવી જઈએ, કેમ કે વધારે પડતી આપણે હવે એડવર્ટાઇઝિંગ વિડીયોમાં નથી કરતા. ઓકે, તો ખાલી જેમને ઈચ્છા છે, લાંબા સમયથી લેવાનું વિચારતા હોય ને સારા પ્રમાણમાં ઓફરની રાહ જોતા હોય, તો એના માટે આ કૂપન સારું રહેશે. ક્લિયર? ચાલો શરૂ કરી દઈએ આજનો વિડીયો. તાજેતરમાં જ દિશા અભિયાન કયા રાજ્યની સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલું છે? તો દિશા અભિયાન છે મહારાષ્ટ્રની સરકારે લાગુ કરેલું છે. ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ દિશા અભિયાન મહારાષ્ટ્રની સરકારે લાગુ કર્યું છે. તાજેતરમાં જ ભારતીય સેના દ્વારા આયોજિત સૂર્ય ડ્રોનાથોન 25 આ ડ્રોન સ્પર્ધાનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? સૂર્ય ડ્રોનાથોન નામની એક સ્પર્ધા છે જેનું આયોજન હમણાં જ હિમાચલ પ્રદેશમાં કરવામાં આવેલું છે અને કોણે કર્યું છે? ભારતીય સેનાએ આયોજન કર્યું છે. તો જો આ ક્વેશ્ચનની અંદર ઘણી બધી ઇન્ફોર્મેશન આવી જાય, જેમ કે આયોજન કરનાર કોણ છે? તો કે ભારતીય સેના છે, ઇન્ડિયન આર્મી છે. ઇવેન્ટનું નામ શું છે? સૂર્ય ડ્રોનાથોન. ઓકે, આયોજનનું સ્થળ તો ક્વેશ્ચનમાં પૂછેલું જ છે, એ હિમાચલ પ્રદેશ છે. ક્લિયર?
હાલમાં જ ભારતીય બોક્સર નિશા, એમણે બેંકોકમાં અંડર 19 એશિયાઈ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં કયો મેડલ જીત્યો છે? તો એમણે જીત્યો છે ગોલ્ડ. ભારતીય બોક્સર છે નિશા, બરાબર? તો એમણે બેંકોક, થાઈલેન્ડના બેંકોકમાં યોજાય છે આ એશિયાઈ બોક્સિંગ ચેમ્પિયનશિપ છે, અંડર 19 અને અંડર 22, આ બંને ઇવેન્ટ છે એશિયાઈ બોક્સિંગ ચેમ્પિયનશિપની છે, આ થાઈલેન્ડમાં યોજાય છે. ઓકે, તો આ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન સાથે સાથે યાદ રાખતા જજો. ઓકે, આના ઉપર આવતીકાલે થોડુંક ડિટેલમાં પણ ચર્ચા કરશું, કેમ કે હવે આ પૂર્ણ થવા ઉપર છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે પોતાની લેન્ડ પુલિંગ નીતિ છે પાછી ખેંચી છે? લેન્ડ પુલિંગ નીતિ પંજાબે પાછી ખેંચી છે. કયા રાજ્યની વિધાનસભાએ વિદ્યાલય ફી વૃદ્ધિ છે એના ઉપર અભિભાવક વીટો પસાર કર્યો છે? તો વીટો પસાર કર્યો છે દિલ્હીએ. વિદ્યાર્થીઓની જે વિદ્યાલય ફી છે એની વૃદ્ધિ ઉપર છે એમણે વીટો પસાર કર્યો છે કે આવું ના થવું જોઈએ. હાલમાં જ કયા બેંકના કર્મચારીઓને નોકરી છોડવાનો દર સૌથી ઓછો રહ્યો? હાલમાં જ જે બેંકે 50,000 રૂપિયા મિનિમમ બેલેન્સ રાખવાનું કીધું છે, ઓકે, તો એ જ બેંક છે ત્યાંના કર્મચારીઓ બહુ ઓછા એવા છે કે જે ત્યાંની નોકરી છોડે છે. ક્લિયર? તો આ આન્સર આવશે આઈસીઆઈસીઆઈ બેંક. મિનિમમ બેલેન્સ 50,000 કરી છે મેટ્રો સિટી જેવા સ્ટેશનોમાં. ક્લિયર? તો એ યાદ રાખ, સ્ટેશનો નહીં, મતલબ કે મેટ્રો સિટી. ક્લિયર? ચાલો, એના પછી હાલમાં જ વિશ્વનું સૌથી મોટું અંતર કવર કરનાર વંદે ભારત એક્સપ્રેસનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. વિશ્વનું સૌથી મોટું અંતર કવર કરનારી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન છે એનું ઉદ્ઘાટન નરેન્દ્રભાઈ મોદીએ હસ્તક કરવામાં આવેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે નવી શિક્ષા નીતિ જાહેર કરી છે? નવી શિક્ષા નીતિ તમિલનાડુની સરકારે જાહેર કરી છે. તો આન્સર આવશે તમિલનાડુ. ક્લિયર? તો ચાલો, હવે આ હતા આપણા શોર્ટ એમસીક્યુ. ઓકે, હવે આપણે ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુ ની ચર્ચા કરીએ, જેમાં આપણે વિગતવાર ચર્ચા કરશું. તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, કોના દ્વારા કેનેડિયન ઓપન 2025 મહિલા સિંગલનું ટાઇટલ જીતવામાં આવેલું છે? કેનેડિયન ઓપન 2025 મહિલા સિંગલનું ટાઇટલ જીત્યું છે હાલમાં જ વિક્ટોરિયા બોકોએ. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ વિક્ટોરિયા મોકો છે, ઓકે, એમણે આ ટાઇટલ જીત્યું છે કેનેડિયન ઓપનનું. કયા દેશના છે તે? કેનેડાના છે. એમણે ફાઇનલમાં કોને હરાવ્યું છે વિક્ટોરિયાએ? તો નાઓમી ઓસાકાએ. આ ઓસાકા છે એ જાપાનના ખેલાડી છે, એમને હરાવ્યું છે. પુરુષ સિંગલનું ટાઇટલ બેન શેલ્ટને જીત્યું છે. ઓકે, અને ફાઇનલમાં એમણે કારેન ખાચાનોવ છે એમને હરાવ્યું હતું. ક્લિયર? સો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. કેનેડિયન ઓપન છે એટલે આમાંથી વિજેતાને યાદ રાખશો ને તોય ચાલશે. ક્લિયર? બસ, તો કેનેડિયન ઓપનમાં આટલું યાદ રાખીશું.
15 ઓગસ્ટના રોજ ટ્રમ્પ અને પુતિન કયા સ્થળે એક ડાયલોગનું આયોજન કર્યું છે? ઓકે, આ બંને કયા દેશના રાષ્ટ્રપતિ છે? ટ્રમ્પની વાત કરીએ તો એ અમેરિકાના છે અને પુતિનની વાત કરીએ, બરાબર, વ્લાદિમીર પુતિન. ઓકે, તો વ્લાદિમીર પુતિન ક્યાંના છે? તો કે રશિયાના છે. ઓકે, હવે બંને છે એક બેઠક કરવાના છે. હવે આખું વિશ્વ જેના કારણે હેરાન થાય છે, બરાબર, એ આ બે દેશો છે, યુએસ અને રશિયા. ઓકે, કેમ કે રશિયા યુક્રેન છે, બરાબર, આ યુદ્ધ ચાલી રહ્યું છે. ઓકે, તો એના કારણે યુએસ છે ઘણા બધા દેશોને પ્રેશરાઇઝ કરે છે કે રશિયા પાસેથી ઓઇલ પરચેસ ના કરો. ઓકે, તો એવું કરનારા ઉપર પાછા ટેરિફ લગાવવાના ને એવા બધા ઝંઝટમાં યુએસ છે અત્યારે ખૂબ જ ફસાઈ રહ્યું છે. ઓકે, સો હવે આ લાંબુ ના ચાલે એ માટે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ છે એવું કરવાનું છે કે આ પુતિન સાથે ડાયલોગ કરી અને એક આનું શાંતિપૂર્ણ નિષ્કર્ષ આવી જાય, બરાબર, યુક્રેનનો જે યુદ્ધ ચાલી રહ્યું છે એનું વિરામ આવી જાય, બરાબર, અને એક શાંતિપૂર્ણ સમાધાન મળી જાય એ માટે એક બેઠક કરવાના છે. એ બેઠક કયા સ્થળે કરવાના છે? એ બેઠક થવાની છે અલાસ્કામાં. હવે આ પણ એક મસ્ત, આની અંદર પણ એક શું કહેવાય, કોમેડી કિસ્સો જેવું થઈ ગયું છે. કેમ કે ટ્રમ્પ છે એણે પોતાની એક સ્પીચ આપતા હતા ને, પહેલા તો તમને કદાચ પહેલી વખત અલાસ્કાનું નામ સાંભળ્યું હોય તો તમને એ પણ નહીં ખબર હોય કે અલાસ્કા છે, બરાબર, એ સ્ટાર્ટિંગમાં રશિયાનો પાર્ટ હતો, બરાબર, અને રશિયાથી છે અલાસ્કા છે એ વિસ્તારનું મેનેજમેન્ટ નહોતું થતું અને દૂર પડતો હતો, તો એ વિસ્તાર છે રશિયાએ અમેરિકાને ખૂબ જ સસ્તા ભાવમાં સેલ કરી નાખ્યો, વેચી નાખ્યો, બરાબર. તો રશિયાનો ભાગ હતો, પણ રશિયાએ 1867માં આ અલાસ્કા છે અમેરિકાને વેચી માર્યું, કેવા ખૂબ જ સસ્તા ભાવમાં. ઓકે, તો ત્યારથી અલાસ્કા છે એ અમેરિકાનો પાર્ટ છે. 1967, સોરી, 1867માં રશિયાએ અલાસ્કા અમેરિકાને વેચી માર્યું, ત્યારથી આ પાર્ટ કોનો છે? અમેરિકાનો છે. હવે અત્યારે અલાસ્કાના જે બેઠક થવાની છે તો એમાં ટ્રમ્પ પોતાનું એક ભાષણ આપતા હતા. એમાં ટ્રમ્પે પોતાના ભાષણની અંદર છે ભૂલથી અલાસ્કા છે એને રશિયાનો ભાગ ગણાવી દીધો. એમણે પોતાની સ્પીચમાં એવું કીધું હતું કે હું પુતિનને મળવા માટે રશિયામાં જવાનો છું, પણ ખરેખર એ બેઠક થવાની હતી અલાસ્કામાં, અને અલાસ્કા તો અમેરિકાનો જ એક પાર્ટ છે, બરાબર. તો આ એક એમણે પોતાની સ્પીચમાં ખૂબ જ મોટી ભૂલ કરી છે. ઓકે, એક રાષ્ટ્રપતિ તરીકે અને અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે આ એક ખૂબ જ મોટી ભૂલ કહેવાય, બરાબર. સો એમણે પોતાની સ્પીચમાં આ ભૂલ કરી હતી, તો જેના લીધે આખો જે મુદ્દો છે, બરાબર, એ ખૂબ જ ન્યૂઝમાં આવેલો હતો. તો અલાસ્કા ઉપરથી એક GPSC માં એક ક્વેશ્ચન તમે 100%ની ગેરંટી સાથે તમે જોઈ શકો. જો મારા જેવો એક્ઝામિનર હોય, પેપર સેટર મારા જેવું થિંકિંગ કાઢતો હશે, તો અહીંથી એક ક્વેશ્ચન 100%ની ગેરંટી સાથે પૂછશે. આ મુદ્દો અલાસ્કાનો અત્યારે ખૂબ જ ચર્ચામાં છે અને ક્વેશ્ચનમાં ખાલી એટલું પણ પૂછી શકે કે ટ્રમ્પ અને પુતિન છે, બરાબર, અલાસ્કામાં બેઠક કરવાના હતા, અલાસ્કા છે કયા દેશમાં આવેલું છે, રશિયા કે અમેરિકા? ઓકે, તો આમાંથી આવો ક્વેશ્ચન પણ નીકળી શકે અને થોડોક હાર્ડ ક્વેશ્ચન કાઢવો હોય તો એવો કાઢી શકે કે રશિયાએ અલાસ્કા અમેરિકાને કયા વર્ષે સેલ કર્યું હતું, તો એ યર પણ યાદ રાખજો. ક્લિયર? તો આ ક્વેશ્ચન છે, આ આખો ટોપિક તમારે GPSC ની જે પણ લોકો તૈયારી કરે છે એના માટે બહુ જ અગત્યનો છે. મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અલાસ્કા વાળો ટોપિક. અને છતાં પણ કંઈ ના સમજાયું હોય, બરાબર, આ ટોપિકની અંદર લગભગ સમજાય નહીં એવું કંઈ નથી. આમાં એકદમ શુદ્ધ એમ કહું ને, હું જે ભાષામાં બોલું છું એ જ ભાષામાં હું લખાણ લખું છું, બરાબર? તો એકદમ ઇઝી લેંગ્વેજમાં મારું લખાણ હોય છે, ટુ the point, 2-3 લાઈનની અંદર તમને આખું તથ્ય છે સમજાઈ જાય કે શું કહેવા માંગે છે. ક્લિયર? સો છતાં પણ ના સમજાય હોય તો કોમેન્ટ કરજો, નેક્સ્ટ વિડીયોમાં થોડુંક વધારે ડિટેલમાં એક્સપ્લેન કરશું. ક્લિયર? ચાલો, તો આ રશિયા યુક્રેનના મુદ્દા ઉપર આખી બેઠક છે, બરાબર, અને બીજા વિવાદો છે એનું પણ શાંતિપૂર્ણ સમાધાન થાય એવો ત્યાં પ્રયત્ન કરવામાં આવશે. ભારતીય તટરક્ષક બલ અને શ્રીલંકાનું તટરક્ષક બલ બંનેની 8મી ઉચ્ચ સ્તરીય બેઠક 11 ઓગસ્ટના રોજ કયા દેશમાં થશે? આ ભારતમાં થઈ ગઈ, નવી દિલ્હી ખાતે, તો ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ આજે ભારતનું ઇન્ડિયન કોસ્ટગાર્ડ છે એ અને શ્રીલંકાનું શ્રીલંકન કોસ્ટગાર્ડ બંનેની 8મી ઉચ્ચ સ્તરીય બેઠક હતી. ઓકે, નવી દિલ્હીમાં ભારત ખાતે યોજાઈ. આ એક અગત્યનો પોઈન્ટ, પેલો ક્વેશ્ચન આવી ગયો, પેલો એમસીક્યુ અહીંથી બની ગયો. ઓકે, બંને શું કરવાના છે? તો સમકાલીન સમુદ્રી પડકારો છે એનો સામૂહિક ઉકેલ શોધવાનો પ્રયાસ કરશે. તો આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કોન્ટેમ્પરરી મેરીટાઈમ ચેલેન્જીસ છે એનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરશે. ઓકે, બંને દેશો મેરીટાઈમ સિક્યુરિટી અને એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ છે એના ઉપર સહકાર વધારવાનો મુદ્દા ઉપર પણ ભાર મૂકશે કે આમાં પાર્ટનરશિપ બંને દેશોની વધે, બે બાબતોમાં. ક્લિયર? બાકી આ પ્રકારની બેઠકો છે ભારત અને શ્રીલંકા વચ્ચેની સમુદ્રી સીમા ઉપર શાંતિ અને સુરક્ષા જાળવવા માટે મહત્વપૂર્ણ છે. અને બીજી અગત્યની વાત કહીએ તો ભારતની કોસ્ટગાર્ડ અને શ્રીલંકાની કોસ્ટગાર્ડ આ વચ્ચેનો જે ઉચ્ચ સ્તર વિવાદ છે દર કેટલા વર્ષે યોજાય છે? તો આ જે બેઠક છે દર 2 વર્ષે એક વખત યોજાય છે, એ પણ યાદ રાખજો. તેમાંથી યાદ રાખવા જેવો મુદ્દો હોય ને તો એ કયો છે કે સેના આનો મુખ્ય ઉદ્દેશ શું છે? ઓકે, પછી આયોજન ક્યાં થયું? કે ભારતમાં નવી દિલ્હી ખાતે. ઓકે, કેટલામી હતી આવૃત્તિ એ પણ આવી ગયું, 8મી આવૃત્તિ હતી. ઓકે, અને બીજો અગત્યનો મુદ્દો એ છે કે દર કેટલા વર્ષે આયોજિત થાય? તો દર 2 વર્ષે.
નારળી પૂનમ તહેવાર આની ઉજવણી કયા રાજ્યમાં થઈ? તો નારળી પૂનમ છે આ તહેવાર હાલમાં જ ઉજવાયેલો છે અને આની ઉજવણી હાલમાં જ મહારાષ્ટ્રની અંદર કરવામાં આવેલી છે. મહારાષ્ટ્રનો કોળી સમુદાય છે આ નારણી પૂનમ એટલે કે નારણી પૂર્ણિમાની ઉજવણી કરે છે. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવાય છે. તો શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે આ તહેવારની ઉજવણી કરવામાં આવે. આ તહેવાર છે સમુદ્રી જીવન સાથે જોડાયેલો છે. લોકો ખાસ કરીને માછીમારો સમુદાય છે એનો આ ખૂબ અગત્યનો તહેવાર છે. સમુદ્રની પૂજા કરે છે અને નારિયેળ અર્પણ કરી દરિયાની કૃપા માટે પ્રાર્થના કરે છે. ઓકે, કેમ કે મોન્સૂન બાદ, ચોમાસા બાદ છે સમુદ્રમાં માછીમારી સમૂહ કરવાનો પ્રતીક છે. બરાબર, ચોમાસું જતું રહે એટલે જે માછીમારી એટલે કે માછલા પકડવાની સિઝન શરૂ થતી હોય એ સમયગાળામાં, તો એટલા માટે એ લોકોના ખૂબ જ મહત્વનો તહેવાર છે. ઓકે, મોટે ભાગે મહારાષ્ટ્રમાં તો ઉજવાય છે. મહારાષ્ટ્ર ઉપરાંત ગોવા અને અમુક દરિયા કિનારાવાળા વિસ્તારો છે ત્યાં પણ આ તહેવાર ઉજવાય છે કે જ્યાં માછીમારી થતી હોય, બરાબર, એટલે કે મછલી પાલન થતું હોય તો એ સ્થળે પણ આ તહેવાર ઉજવાતો હોય છે. ક્લિયર? તો મોટે ભાગે મહારાષ્ટ્રમાં ઉજવાય છે એટલે આપણે મહારાષ્ટ્ર યાદ રાખીશું. મહારાષ્ટ્ર ઓપ્શનમાં ન હોય તો ગોવા પણ લખી શકાય. ક્લિયર? તો આટલું યાદ રાખજો. આગળ જઈએ, વિશ્વના સૌથી મોટા ઓટોમોબાઈલ ઉદ્યોગમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓકે, અહીંયા ટોચનું સ્થાન કહેવાનું હતું કે ભારતનું કહેવાનું? ચલો, એમાં ભારતનું સ્થાન પૂછ્યું છે તો ભારતનું સ્થાન આવે ત્રીજા ક્રમ પર. ટોચનું સ્થાન અમેરિકાનું છે તો અમેરિકા પણ આમાં છે નહીં, તો આ આખો ઓપ્શન જ ગલત છે. ઓકે, ભારતનું સ્થાન કેટલામો ક્રમ પર છે? તો 1 2 3 4 એવા ઓપ્શન આપી દઈએ તો ભારતનું સ્થાન ત્રીજું થાય. ક્લિયર? ઓપ્શન સી જવાબ. હાલમાં જ વિશ્વના સૌથી મોટા ઓટોમોબાઈલ ઉદ્યોગની રેન્કિંગ જાહેર થઈ, એમાં અમેરિકા ટોચના સ્થાને, ભારત છે બરાબર એ ત્રીજા ક્રમ ઉપર છે. ઓકે, અને ચીન છે બીજા ક્રમ ઉપર છે. ક્લિયર? બસ આમાંથી બહુ યાદ રાખવા જેવું છે નહીં, આટલા ટોચના ત્રણ દેશો યાદ રાખી લો, ભારતને યાદ રાખી લો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નારી અદાલત શરૂ કરવામાં આવી છે? તો સિક્કિમની સરકારે નારી અદાલત શરૂ કરી છે. ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ નારી અદાલતની શરૂઆત સિક્કિમ રાજ્યની સરકારે કરી છે. સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગે આનું ઉદ્ઘાટન કર્યું હતું. ઓકે, સિક્કિમમાં 10 ઓગસ્ટના દિવસે આ યોજનાની શરૂઆત થઈ નારી અદાલતની. આ 10 ઓગસ્ટ છે અમ્મા સન્માન દિવસ તરીકે સિક્કિમ ઉજવે છે, 10 ઓગસ્ટનો દિવસ. ઓકે, તો એ દિવસે આ અમ્મા સન્માન દિવસના દિવસે છે આ સ્કીમ શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ છે, એમણે ઉદ્ઘાટન કર્યું. ઉદ્દેશ શું છે આ સ્કીમનો? મહિલા નેતૃત્વ વાળો સામુદાયિક ન્યાય મંચ તૈયાર કરવો, ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં સ્થાનિક મહિલાઓને મધ્યસ્થ તરીકે સશક્ત બનાવવું, લોકોને અનૌપચારિક, સરળ અને સહાનુભૂતિ ન્યાય ઉપલબ્ધ કરાવવો. પહેલ છે એ ન્યાય સુધી સહેલાઈથી એની પહોંચ સુનિશ્ચિત કરવા માટે ખાસ કરીને મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તાલીમ લીધેલી મહિલાઓ છે ગામમાં અને શહેરોમાં નાના મોટા વિવાદો છે એનું નિરાકરણ કરશે. તો આ માટે યોજના છે એ સિક્કિમની સરકારે શરૂ કરી છે. નામ યાદ રાખજો, નારી અદાલત. ઓકે, તો નારી અદાલત છે, ઓકે, એ માટે શરૂ કરવામાં આવી છે. વિશ્વ અંગદાન દિવસ છે, ઓકે, આની ઉજવણી ક્યારે થઈ હતી? તો વિશ્વ અંગદાન દિવસ 13 ઓગસ્ટે ઉજવાય છે. ઓકે, આ 13 ઓગસ્ટે વિશ્વ અંગદાન દિવસ હોય છે. Okay, World Organ Donation Day. Okay, એ ક્યારે હોય? 13 ઓગસ્ટે. Indian Organ Donation Day ક્યારે હોય છે? Indian Organ Donation Day, okay, તો એ ક્યારે હોય છે? એ હોય છે 3 ઓગસ્ટ. ઓકે, પહેલા નવેમ્બર મહિનામાં ઉજવતા હતા, પણ હવે પાછળથી ફેરવીને 3 ઓગસ્ટ કરી દેવાય. તો વર્લ્ડ ઓર્ગન ડોનર ડે પૂછે તો એ 13 ઓગસ્ટ અને ભારત અંગદાન દિવસ પૂછે તો એ 3 ઓગસ્ટ. ઓકે, એ ધ્યાન રાખજો. 13 ઓગસ્ટના રોજ વિશ્વ અંગદાન દિવસ ઉજવાયેલો છે. ઓકે, આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ મૃત્યુ પામેલા વ્યક્તિ છે અથવા તો બ્રેન્ડેડ વ્યક્તિ છે એના અંગોના દાન પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે દિવસ ઉજવાય છે. કોઈના અંગોના દાનથી છે લોકોનું કાં તો જીવન બચાવી શકાય અથવા તો એના જીવનમાં સુધારો કરી શકાય. ઓકે, તો એ હેતુથી આ ઉજવાય છે અને આની 2025 માટેની થીમ છે આન્સરિંગ the call. Okay, બાકી વર્લ્ડ બ્લડ ડોનર ડે અથવા વિશ્વ અંગદાન દિવસ, રક્તદાન દિવસ કહીએ તો એ 14મી જૂને હોય છે. રાષ્ટ્રીય અંગદાન દિવસ એ આપણે ઇન્ડિયન ઓર્ગન ડોનર ડે તરીકે 3 ઓગસ્ટે ઉજવીએ છીએ. હવે ક્લિયર? તો એને યાદ રાખીશું. પેટ્રિયટ્સ ડે ની ઉજવણી ક્યારે થઈ? પેટ્રિયટ્સ ડે ની ઉજવણી છે હાલમાં જ કરવામાં આવેલી છે અને એ મણિપુરમાં થઈ છે. તો આન્સર આવશે મણિપુર. મણિપુર રાજ્યમાં પેટ્રિયટ્સ ડે ની ઉજવણી 13 ઓગસ્ટે કરવામાં આવી છે. 1891માં એંગ્લો મણિપુર વોરમાં જે લોકો શહીદ થયા એની યાદમાં આ દિવસ ઉજવાય છે. આ જ પ્રકારે ખોંગજોમ દિવસ છે એ મણિપુરમાં 23મી એપ્રિલે ઉજવાય છે. ત્યાંના મુખ્યમંત્રી એન બિરેન સિંહ છે. રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્ય નથી. કોણ છે યાદ છે કોઈને? અજય કુમાર ભલ્લા, બરાબર ને? ચાલો, તો અહીંયા એક સુધારો કરી લેજો તમે. ઓકે, મેં તમને વિડીયોમાં કરાવી દીધું છે. તો બસ આ સાથે જ અહીંયા આપણો 14 તારીખનો વીડિયો સમાપ્ત થાય છે. મળીશું 15મી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો.